ભિલોડાના કુંડોલ પાલમાં ખાણ ખનીજ વિભાગ દ્વારા નિકલ અને ક્રોમિયમના ખનન બાબતના ટેન્ડરના વિરોધમાં ડામોર ક્રાંતિલાલ ખરાડી, સવજીભાઈ બરડા, નરસિંહભાઈ સહિત ગામ લોકોની સભા મળી હતી. ભિલોડાના કુંડોલ પાલમાં ખાણ ખનીજ વિભાગ દ્વારા નિકલ અને ક્રોમિયમના ખનન બાબતના ટેન્ડરના વિરોધમાં ડામોર કાંતિલાલ ખરાડી, સવજીભાઈ બરડા, નરસિંહભાઈ આ સહિત ગામના લોકોની સભા મળી હતી. સમગ્ર ગ્રામજનોએ પર્યાવરણ અને જીવન સ્વાસ્થ્ય પર થતી અસર વિશે ચર્ચા કરી હતી. સામૂહિક રીતે સર્વસંમતિથી ઠરાવ કરી અનુસૂચિત પાંચ વિસ્તારના ગામોના વિનાશને લઈ આવનાર માઇન્સ પ્રોજેક્ટનો સખત રીતે વિરોધ કર્યો હતો. સૂચિત માઇન્સ પ્રોજેક્ટથી ગામના લોકોની જમીન, મકાન, સંપત્તિ તથા પર્યાવરણ અને આરોગ્યને પારાવાર મુશ્કેલી થશે. જીવનું જેમ જંગલનું જતન આદિવાસીઓએ કર્યું છે, જેના કારણે અસંખ્ય વન્યજીવોનું સંરક્ષણ થઈ રહ્યું છે, તેનું પણ નિકંદન નીકળી જશે, જેથી કરી આ પ્રોજેક્ટ કોઈ પણ ગામ લોકોને સ્વીકાર્ય નથી. આ બાબતનો ઠરાવ કરી તંત્રને લેખિતમાં રજૂઆત કરાઈ હતી. ભિલોડાના કુંડલપાલમાં અસરગ્રસ્ત ગામ મસોતા, જાંદરી, ભાણમેરના આગેવાન અને આદિવાસી સમાજના પ્રતિનિધિઓ, આગેવાનો સહિત હાજર રહી આવેલા આફત સામે લડી લેવા માટે સંકલ્પ કર્યો હતો.
મળ્યા અને એમાં મુદ્દો ખાન ખનીજ વિભાગનો છે. ખાન ખનીજ મારા કુંડોલ ગામે આવી રહ્યો છે, એના વિરોધમાં અમે વિરોધ પ્રદર્શન કરવા માટે ને થોડી ચર્ચા વિચારણા થઈ. અમારા કુંડોલ ગામમાં આઠ હજારની વસ્તી છે, નાના મોટા બધા થઈને અમારા ગરીબ પ્રજા છે. એમાં ટીમરૂપાન ખેત મજૂરી કરી પશુપાલનનો ધંધો કરી ગુજરાન ચલાવે છે. એ આ ગ્રામજનોને અમારે મોટામાં મોટી તકલીફ પડશે, ક્યાં જશે? પર્યાવરણને બી નુકસાન થવાની છે અમારા ગામમાં. એટલે અમારા આ જે પ્રોજેક્ટ આવી રહ્યો છે એના માટે ન આવે એવી અમારે સખ્ત વિરોધ છે.
ધન્યવાદ. કુંડોલપાલ ગામે ખાણ ખનીજ કાઢવા બાબતનો જે સરકાર તરફથી પ્રોજેક્ટ આવવામાં આવ્યો છે એ પ્રોજેક્ટને માટે અમે સખત વિરોધ કરીએ છીએ, કેમ કે એ પ્રોજેક્ટ થવાથી અમારા ગામના રહીશોને, ગ્રામજનો ઉપર, લોકો ઉપર, માણસો ઉપર અને દરેક બાબતમાં બહુ મોટીમાં મોટી આફત આવી પડે તેમ છે. એટલે આ પ્રોજેક્ટને અમે ન થવા દઈએ અને અમારો એ બાબતમાં સખત વિરોધ છે અને એ ગ્રામજનો ગ્રામજનોનો પણ સખતમાં સખત વિરોધ છે. બસ.
અને ખનીજ કાઢવા માટે આવવાના છે, એટલે અમે અમારા ઢોર ઢોખાણ બધું છોડીને જવા તૈયાર નથી. એટલે અમે ક્યાં જવાના નથી. અમે અમારા બાપ દાદાની મિલકત છે, એટલે અમે અહીંથી છોડીને ક્યાં જવાના નથી. અને કોઈ અહીંયા કંપનીવાળા પ્રવેશ થઈ શકે નહીં. આટલી આ પ્રોજેક્ટ અમને નથી કોઈ બી તો અમે પ્રવેશ હમ.
અમને આ પ્રોજેક્ટ મંજૂર નથી. આ ગામમાં પ્રવેશવા દેશું નહીં.
પછી પૂરેપૂરા અમે લડત પૂરી કરીશું, ભલે અમે અહીંયા મરી જા.
ભલે અમે અમારી જાન આપી દઈશું, પણ અમે આમાં આદિવાસી હિન્દુ ગરાસિયાનો અમાર અહીંયા અધિકાર છે, તો અમે આ અધિકારને અજમાવ્યા સિવાય અમે અમારા ગામમાંથી બહાર નીકળવાના નથી. અને જે અમે બધા સહી સલામત અહીંયા આ ગામમાં રહીશું અને જળ અને પાણી અને જંગલ અમારા આદિવાસીઓનું છે, અમે ક્યારે પણ છોડવા માંગતા નથી.
જળ, જમીન, જંગલ.
અમે કઈ કશું ડરવાના
તમારે જે
ગમે જે કરવું હોય જે કરવું હોય તે કરી નાખે, પણ અમે ના જઈએ.
અહીંયા
જય આદિવાસી.
જયદીપ ભાટિયાનો report S nine news, Aravalli.